ચાલુ સિઝનમાં ઘઉંની આવક શરૂ થઈ છે. ખેડૂતો પોતાના ઘઉંના ઉત્પાદનને લઈને ગંજ બજારમાં આવી રહ્યા છે. વળી વેપારીઓનું માનવું છે કે ગત વર્ષ કરતાં આ વર્ષે ઘઉંના ઉત્પાદનમાં વધારો થયો છે. હાલમાં પાટણગંજ બજારમાં રોજની સરેરાશ ચાર હજારથી સાડા ચાર હજાર બોરી ઘઉંની આવક થઈ રહી છે, પરંતુ ઘઉંના મામલે અસંતોષ છે. છેલ્લા કેટલાય દિવસથી રાજ્યમાં આવેલા હવામાનના પલટાથી ઘઉંના દાણામાં અસર જોવા મળી રહી છે અને તેથી ગંજ બજારમાં ઘઉંના ભાવ નીચે ઉતર્યા છે.
વાતાવરણના કારણે હોવાથી અહીંયા જે પાક થોડો બગાડ હોવાના કારણે ભાવ અહીંયા નીચા છે દર વર્ષે કરતાં. જે ક્વોલિટી આવે છે એમાં પંચોતેર ટકા વીક ક્વોલિટી આવે છે, જેના ભાવ છે બસોથી બસો પચીસના ભાવ પડે છે. સારી ક્વોલિટીના ખેડૂતને ત્રણસો રૂપિયા સુધીના ભાવ મળે છે.
ઘઉંના ભાવ નીચે ઉતરતા ધરતીપુત્રો ચિંતિત બન્યા છે. ખેડૂતોનું કહેવું છે કે ગંજ બજારમાં હાલમાં મળી રહેલા ભાવ ઉત્પાદન ખર્ચ કરતા ઘણા ઓછા છે.
અમારા ઘઉંનો ભાવ અમને કોઈ પોસાતો નથી. અમને કમથી કમ સાડી ત્રણસોનો ભાવ આપે તાણે અમારો ખર્ચો જ નીકળે છે, બરાબર? એટલે જે અમને બીજવાળા એટલે અમે મૂઘા મળે, દવાઓ, ખાતર એ બધું ઘાટે અમને કોઈ પોસાતું નથી. સાડી ત્રણસો મળે તાણે અમારો ખર્ચો જ નીકળે છે.
વેપારીઓનું માનવું છે કે હાલમાં ઉત્પાદન સારું છે અને ગંજ બજાર અને સરકારી ટેકાના ભાવની સરખામણીએ ટેકાના ભાવ યોગ્ય છે.
ટેકાના ભાવ બારસો ને પંચ્યાસી રૂપિયા છે. એની સામે અહીંયા ખેડૂતને ભાવ મળે છે અગિયારસોથી સાડી અગિયારસો રૂપિયાના માર્કેટમાં હરા જાહેર હરાજીમાં.
તાજેતરમાં આવેલા વાતાવરણના પલટાથી જગતના તાતને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ખેડૂતોનું માનવું છે કે ગંજ બજારના ભાવ નીચા છે અને તેથી જ ખેડૂતો સરકારી ટેકાના સારા ભાવની આશા સેવી રહ્યા છે. Hasmukh Dodiya, V T V, Patan.